જામનગર શહેર મધ્યે આવેલા નવાગામ ઘેડ, ખડખડનગર, પુનિતનગર વગેરે જે વિસ્તારો છે એમાંથી એક 30 મીટરનો ઓરિજિનલ ડીપી રોડ જાડાના નકશા મુજબ નીકળે છે. ત્યારબાદ લોકોની રજૂઆતને ધ્યાને લેતા જે તે સમયના સ્ટેન્ડિંગ કમિટી દ્વારા નિર્ણય લેવામાં આવેલ કે એ 30 મીટરના બદલે 12 મીટરનો રોડ કરવામાં આવે અને આ 12 મીટરનો રોડ ખુલ્લો કરવા માટે આ વિસ્તારમાં લગભગ 331 જેટલા રહેવાસીઓને આપણે નોટિસ આપીને એમને સુનાવણીની તક આપવામાં આવેલ છે અને એમની પાસે જે કોઈ આધાર પુરાવા હોય, કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ હોય તો એ એમને રજૂ કરવા માટે આપણે જણાવેલ હતું. તો છેલ્લા 3 દિવસથી હિયરિંગ ચાલુ છે અને આજે પણ હિયરિંગ ચાલુ છે અને નેક્સ્ટ 2 દિવસ સુધી એ લોકોને બીજા પણ પુરાવા આપવાની તક આપેલ છે. આમ આ અઠવાડિયામાં એ લોકો પાસે જે કંઈ આધાર પુરાવા હોય તે કોર્પોરેશનની કચેરીએ રજૂ કરવા વિનંતી છે અને અત્યારે હાલ મારી સમક્ષ રૂબરૂમાં સુનાવણી ચાલી રહેલ છે, એમાં પણ તેઓ આ બાબત રજૂ કરી શકે છે કે જેથી એમના હક હિસ્સાની ચકાસણી થઈ શકે અને આ અંગે આગળની જરૂરી કાર્યવાહી થઈ શકે.
હું રચના મેડમ નંદાણીયા, વોર્ડ નંબર 4ની કોર્પોરેટર. સ્વામિનારાયણથી લઈ અને ગાંધીનગર સુધીનું જે ડીપી કપાત નીકળે છે એ ડીપી કપાત અત્યારે ખરી રીતે જરૂર નથી. આની પહેલાં નોટિસ આવી ત્યારે એમ કહેવાયું હતું કે વેસ્ટ એનર્જી કંપની છે ને એને રોડ દેવા માટે થઈને આ ડીપી કપાત નીકળે છે. પણ અમે લોકોએ વેસ્ટ એનર્જી કંપનીને જે મરીન લાઇનથી એક રોડ દેખાડ્યો ને તો ત્યાંથી 1 કરોડનો રોડ મંજૂરી થઈ ગયો ને વેસ્ટ એનર્જીને બહુ સારામાં સારો રોડ મળી ગયો છે. રહી વાત બીજી કે અત્યારે જ્યાંથી ડીપી કાઢે છે ને ત્યાં કોઈ જાતનું કાંઈ ડીપીનું છે જ નહીં. એમ કહે છે કે ફ્લડ આવે ને પાણી ભરાય છે ને, તો ભાઈ પાણી તો આખા જામનગરમાંય ભરાય છે, અમિતાભ બચ્ચનના ઘરમાંય ભરાય છે, મોટા મોટા નેતાઓના ઘરમાંય ભરાય છે. તો આ વખતેની નોટિસમાં આ ટાઈપનું લખ્યું છે. એટલે ખરી રીતે આ ડીપી કપાતમાં કોઈ જાતનું કાંઈ છે જ નહીં. કોઈ મોટા નેતાનો હાથ હોય, કોઈ બિલ્ડરોનો હાથ હોય, કોઈ બિલ્ડરો અને અહીંના પદાધિકારીઓ અને અધિકારીઓ સાથે મળી અને આ 335 કે 333 મકાન પાડવામાં એનો લાભ હોતો હશે, એટલા માટે આ મકાન પડે છે. બાકી આપ જોઈ શકો છો કે સ્વામિનારાયણથી ગાંધીનગર નવાગામ ગેટમાંથી સીધો રસ્તો શું છે? તમને ટ્રાફિક નથી દેખાતું? જીજી હોસ્પિટલની દુકાનો તમે પાડીને 10 ફૂટ પાછળ કરી નાખો, તમે ઇઝીલી આરામથી રેલવે સ્ટેશને પહોંચી જાઓ અને જજ પાસે પહોંચી જાઓ. તો આ ડીપી કપાતનું કોઈ મહત્વ જ નથી. આ ડીપી કપાતમાં ફક્ત ને ફક્ત શાસક પક્ષના પદાધિકારી કોઈ બી હોય કે અધિકારી હોય અને કોઈ બી નવાગામ ઘેડના બિલ્ડરનો હાથ છે.
મારું નામ ઈશ્વર ડી ઠાકર છે અને હું પણ એક નવાગામ એરિયામાં રહું છું અને મને પણ નોટિસ મોકલેલ છે. એવી રીતે મને મોકલેલ છે, એવી રીતે બીજા 350થી ઉપરના લોકોને નોટિસ મોકલેલ છે. તો આ નોટિસ જે અમે છે એનો વિરોધ કરીએ છીએ, અમને મંજૂર નથી કોઈને. અને બીજું એ કહેવામાં આવે છે કે જે અલગ અલગ કારણો એ બતાવ્યા છે, તો એમાં એક કારણ તો એવું બતાવ્યું છે કે જીજી હોસ્પિટલથી એમ્બ્યુલન્સ કાઢવા માટે, તો જીજી હોસ્પિટલને નવાગામ 2 2.5 ને 1 મિનિટનો જ રસ્તો છે ખાલી, બરાબર? તો એમ્બ્યુલન્સની જરૂર ના પડે ત્યાં, તો એસી ક્વાર્ટરવાળો રોડ ખોલી દો, એ અમારી માંગ છે કે એ રોડ ચાલુ કરી દો, એમ્બ્યુલન્સની જરૂર નથી. બીજી વસ્તુ એ આવે છે કે 72મો વારો છે અમારો, બરોબર? એ 72મો વારો અમારો નથી, પાછળથી રોડ નીકળે છે. તો પાછળનો રોડ નીકળે છે અને ઓલી સાઈડથી નીકળે છે, તો વચમાંથી કાઢવા માંગે છે આડકતરી રીતે. તો આમાં ક્યાંય ને ક્યાંય બિલ્ડરનો હાથ છે અને બિલ્ડર સિવાય જે અહીંના નેતાઓ એનો પણ હાથ છે. ઉપર લેવલે હજી કોઈને ખબર નથી. આ બધી પબ્લિક બધા જાણે છે કે આમાં ઉપર ભાજપ સરકાર કે કોંગ્રેસ સરકારમાં આમાં ઉપરના લેવલે કોઈને ખબર નથી, લોકલ લેવલે કોઈને આમાં ઇન્ટરેસ્ટ ધરાવે છે વધારે. અને અમારા જે અહીંના ભાજપના જે અમારા એરિયાના ચૂંટાયેલા લોકો, જે કોર્પોરેટર જે લોકો હતા, એ કોઈ અમને સાથ નથી આપ્યો. વોર્ડ નંબર 2, 4 જેટલા લોકો છે બધાને અમે ફોન કર્યા છે કે તમે આવો, 350 ઘર એટલે કે હજારો માણસોના જિંદગી બરબાદ થઈ છે, તો આમાં કોઈનો સાથ સહકાર મળ્યો નથી. તો હા, તો આવી રીતે ટૂંકમાં અમે અપીલ કરીએ છીએ, આપ મીડિયા પરિવારનો અમને હર વખતે સાથ સહકાર આપ્યો છે, મળે છે.
સરકારી જગ્યા છે.
sanj samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.